Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઉત્તપમ. એકદમ ખાવાની મજા આવી જાય એવા ટેસ્ટી એવા ઉત્તપમ આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી અડદની દાળ લેશું. એનાથી મસ્ત એવો ટેસ્ટ આવશે, એકદમ સ્મૂથ એવા ફ્લફી જેવા સરસ મસ્ત એવા આપણા ઉત્તપમ થશે. તો એક વાટકી આપણે અડદની દાળ લીધી છે, એની સામે બે વાટકી આપણે રવો લીધો છે. અહીંયા મોટી ડુંગળી એક આપણે સુધાર લીધી છે, અહીંયા બે ટમેટાં નાના હતા એ સુધાર લીધા છે, લીલા ધાણા, અહીંયા લીલું મરચું ઝીણું ઝીણું સુધારી લીધું છે, અહીંયા કેપ્સિકમ સુધારેલું છે, અહીંયા ખાવાના મીઠા સોડા લીધા છે અને લીંબુ અને ચીલી ફ્લેક્સનો આપણે ઉપયોગ કરશું. તો આપણે અડદની દાળને ચારથી પાંચ કલાક પલાળી લેવાની છે. તો અહીંયા આપણે એક વાટકી અડદની દાળ પલાળી લીધી છે. આ પાણી કાઢીને મિક્સર જારની અંદર આપણે આને પીસી લેશું. આપણે મિક્સર જારમાં લઈ લીધી છે, હવે આપણે આને પીસી લેવાની છે. તો અહીંયા રવો ઉમેરી દઈશું. તો અહીંયા આપણે દાળ પણ સરસ પીસી લીધી છે, આની સાથે ઉમેરી દેવાની છે આપણે. તો દાળ પીસીને આપણે બાઉલની અંદર લઈ લીધી છે અને દાળને અને રવાને બે મિક્સ કરી દેવાનું છે. પછી જે પ્રમાણે પાણી જોઈએ એ પ્રમાણે ઉમેરવાનું છે. હવે આપણે એકદમ કઠણ થઈ ગયું છે, તો હવે આપણે એને ઢીલું કરવા માટે આપણે એક કપ જેટલું પાણી ઉમેરવું જોશે બધું થઈને. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને ફેટી લેશું એક જ ડાયરેક્શનમાં. તો આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને ગરમ થવા દેશું. હવે આપણે ડુંગળી, કેપ્સિકમ ને લીલા મરચું લીધું છે એને સાતળી લેવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું ને રાઈને આપણે સરસ ફૂટવા દેશું. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. આપણે લીલું મરચું જે સુધારીને લીધેલું એ આપણે પહેલાં સાતળી લેશું. અહીંયા હવે આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું.
ડુંગળીને સાતડી લેશું આપણે. અહીંયા આપણે કેપ્સિકમ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે ટમેટું પણ ઉમેરી દઈશું સાથે જ, એને પણ સાતડી લઈશું. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરશું. અહીંયા આપણે સાતડી પણ લીધું છે અને પંદર મિનિટ પણ રેસ્ટ થઈ ગયું છે, એમાં આપણે ઉમેરી દઈશું. હવે બધા વેજીટેબલ આપણે જે સતળાઈ ગયા છે એને ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું આપણે. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આપણે અડદની દાળ પીસવામાં અડધા કપ જેટલું પાણી ઉમેરેલું છે અને આપણે બેટર બનાવવામાં એક કપ આખો પાણીનો જોયેલો છે. તો આવી રીતે આપણું બેટર પડવું જોઈએ એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મીઠા સોડા ઉમેરવાના છે. ઉપરથી આપણે લીંબુ ઉમેરશું, અડધું લીંબુ. સરસ મિક્સ કરી લેશું આપણે. એવું લાગે કે તમારું બેટર થોડું ઘાટું છે તો થોડું પાણી ઉમેરી અને રિબિનની જેમ પડે એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આવી રીતે આપણું બેટર તૈયાર કરવાનું. આપણે પેનમાં તેલ લગાવી લેશું.
હવે આપણે ઉત્તપમ તૈયાર કરવાનું છે. ઢાંકીને આને થવા દેશું. તો હવે આપણે ખોલીને જોશું અને ઉત્તપમની સાઈડ ચેન્જ કરી નાખશું. ચેન્જ આપણે કરી લઈશું. આ સાઈડ પણ આપણે પાકવા દેશું. થોડું એવું તેલ ઉમેરશું સાઈડ ઉપરથી. બે સાઈડથી આપણે સરસ ક્રિસ્પી એવું થઈ જાય એવું પકાવી લેવાનું. બીજી સાઈડ પણ આપણે પલટાવી લેશું. તો આ આ ઉત્તપમ તૈયાર થઈ ગયું છે. તો આપણે ડીશમાં લઈ લઈશું અને આવી જ રીતે બધા ઉત્તપમને આપણે તૈયાર કરવાના છે. તેલ ઉમેરી દીધું છે પેનની અંદર અને પાછું બેટર ઉમેરીને આપણે બીજા ઉત્તપમને તૈયાર કરી લઈશું. તો સેમ એ જ રીતે આપણે બધા ઉત્તપમ તૈયાર કરવાના છે. ઢાંકીને આપણે પાછું એને થવા દઈશું. ગેસને આપણે મીડિયમ રાખશું. તો આવી જ રીતે આપણે બધા ઉત્તપમ તૈયાર કરી લેવાના છે. તો ટેસ્ટી એવા ઉત્તપમ આપણા અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.